નમસ્કાર, Nirmana Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવાની. સમાચારોની શરૂઆત કરી હેડલાઇન્સથી. લોકસભા ચૂંટણી પહેલા મહારાષ્ટ્રમાં કોંગ્રેસને સૌથી મોટો ફટકો. બાબા સિદ્દીકીએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. પાટનગર ગાંધીનગરમાં એક સાથે સત્યાવીસ સ્થળોએ આઈટીના દરોડા. સેક્ટર આઠ અને એકવીસ સહિત અલગ અલગ એરિયામાં ટીમ ત્રાટકી. મોંઘી લોનમાં હાલ કોઈ જ રાહત નહીં. સતત છઠ્ઠી વાર આરબીઆઈએ રેપો રેટ યથાવત રાખ્યો. સમાચાર વિગતવાર જોઈએ તો Gujarat સરકાર સત્તાને સેવાનું માધ્યમ બનાવીને શાસન કરતી સરકાર, જેમના નિર્ણયોમાં હરહંમેશ પ્રજા કલ્યાણ મોખરે હોય છે, જેનો વધુ એક પુરાવો એટલે Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસ. જી હા, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ફરી એકવાર પ્રજાહિતનું બજેટ રજૂ કર્યું. નાણાપ્રધાન કનુ દેસાઈએ Gujarat ના ઇતિહાસના સૌથી મોટા બજેટના ગૌરવ સાથે અનેક કલ્યાણકારી જોગવાઈઓ કરી. ગરવી ગ્રીન અને ગુણવંત Gujarat ના સપનાને સાકાર કરતું બજેટ વર્ષ બે હજાર સુડતાલીસના રોડમેપને સુદૃઢ કરશે.
Gujarat સરકાર સંવેદનશીલ નિર્ણયોમાં પ્રખર, પ્રજાહિતને પોષતી સરકાર, જે Gujarat માં વિકાસની પરંપરાને ગૌરવભેર આગળ વધારી રહી છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે પોતાના શાસનકાળમાં અનેક કલ્યાણકારી કાર્યો કરીને એક સફળ સરકારનું બહુમાન મેળવ્યું છે, જેમની સિદ્ધિઓમાં વધુ એક ઉમેરો એટલે Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસ. જી હા, રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કેન્દ્ર સરકારના વચગાળાના બજેટ બાદ બીજી ફેબ્રુઆરીએ Gujarat બજેટ રજૂ કર્યું. લોકોની આશા અપેક્ષાને પોષતા બજેટની ધારણા કરાઈ અને તે ધારણાઓ પર ખરી ઉતરી આપણી સરકાર. જી હા, નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ Gujarat ઇતિહાસનું સૌથી મોટું બજેટ રજૂ કર્યું. Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસનું કદ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડ છે. આ આંકડો દર્શાવે છે કે રાજ્ય સરકાર લોક કલ્યાણમાં વધારો કરવા માટે કેટલી કટિબદ્ધ છે. આ એક એવું બજેટ હતું જેમાં દરેક સમસ્યાઓ પર પૂર્ણ વિરામ અને સુખાકારીમાં બમણો વધારો હતો. કેન્દ્ર સરકારના નિર્ધાર અનુસાર Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસમાં ચાર વર્ગ પર સૌથી વધુ ધ્યાન આપવામાં આવ્યું. તે ચાર વર્ગમાં મહિલાઓ, ખેડૂતો, યુવાઓ અને ગરીબોનો સમાવેશ કરવામાં આવ્યો.
મૃદુભાષી ભૂપેન્દ્ર સરકાર પ્રજાહિતના નિર્ણયોમાં કેટલી પ્રખર છે તે આ બજેટના માધ્યમથી રાજ્યના દરેક નાગરિકને સમજાયું. નાણાપ્રધાનની કલ્યાણકારી જોગવાઈઓને આવરી લેતા Gujarat બજેટને મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે પણ વધાવ્યું. Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસને વર્ષ બે હજાર સુડતાલીસનો રોડ મેપ ગણવામાં આવ્યો છે, કારણ કે ગૌરવવંતા Gujarat ની ગૌરવગાથામાં વધારો કરનારા આ બજેટમાં ત્રણ નવી યોજનાઓની પણ જાહેરાત કરાઈ. સપનાઓને પરિપૂર્ણ કરનારા આ બજેટમાં Gujarat સરકારે વડાપ્રધાન NarendraModi ના નામથી ત્રણ નવી યોજનાઓની જાહેરાત કરી, જેમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજનાનો સમાવેશ થાય છે. નમો લક્ષ્મી યોજના. વિકાસની ગાથાના સંકલ્પને પૂર્ણ કરવામાં કિશોરીઓની ભૂમિકા અત્યંત મહત્વની છે, કારણ કે ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વાસ્થ્ય, શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે. જેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરાઈ, જેમાં સરકારી અને ખાનગી માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થિનીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરેલને કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો હેતુ નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારમાં કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂરો કરશે અને તેથી મહિલા શિક્ષણ તેમજ પોષણને ઉત્તેજન મળશે. આ યોજના માટે રાજ્ય સરકારે કુલ એક હજાર બસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે.
આ મિશનમાં બાળકો, કિશોરીઓ અને મહિલાઓને કેન્દ્રસ્થાને હોય તેઓનું પોષણ સુનિશ્ચિત કરવું એ અમારો સામાજિક સંકલ્પ છે. આ મિશન અંતર્ગત પોષણલક્ષી યોજનાઓમાં લાભાર્થીઓનો વ્યાપ વધારવામાં આવશે, નવી યોજનાઓ શરૂ કરવામાં આવશે, તેમજ લાભાર્થીઓને મળતી સહાયમાં નોંધપાત્ર વધારો કરી દરેક આયુ વર્ગના બાળકો અને મહિલાઓ માટે યોજનાકીય માળખું વધારે સુદૃઢ કરવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, વિકસિત Gujarat at two zero four સેવનની સંકલ્પનામાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેઓનું યોગદાન અમૂલ્ય છે. તેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા હું નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કર સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે.
આમ આ યોજના હેઠળ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે. માન્ય અધ્યક્ષશ્રી, નમો લક્ષ્મી યોજનાથી ધોરણ નવથી બારની કન્યાઓનો પ્રવેશ વધશે, તેઓ અભ્યાસ પૂર્ણ કરશે, તેથી મહિલા શિક્ષણ અને પોષણને ઉત્તેજન મળશે. વધુમાં આ યોજનાના અમલીકરણથી પ્રાથમિક શિક્ષણની જેમ માધ્યમિક શિક્ષણમાં પણ સાર્વત્રિક નામાંકન હાંસલ કરી શકાશે. આ યોજના માટે હું આગામી વર્ષમાં રૂપિયા બારસો પચાસ કરોડની જોગવાઈ કરીશ.
નમો સરસ્વતી યોજના. રાજ્ય સરકારે વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર એમ કુલ મળીને પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધી પાંચ લાખ થવાની ધારણા છે.
માન્ય અધ્યક્ષશ્રી, એકવીસમી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે. જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન ટેકનિકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર મળી કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધી પાંચ લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે રૂપિયા ચારસો કરોડનો ખર્ચ થશે. રાજ્યના મોટાભાગની સરકારી પ્રાથમિક શાળાઓ ભૌતિક સગવડો સાથે સ્માર્ટ અને ડિજિટલ બની છે. મિશન સ્કૂલ ઓફ એક્સિલન્સ હેઠળ નવા ઓરડાઓ, સ્માર્ટ ક્લાસ અને શાળાઓને કોમ્પ્યુટરથી સુસજ્જ કરવાની કાર્યવાહી હાલમાં થઈ રહેલ છે. સરકાર અને અનુદાનિત માધ્યમિક શાળાઓને પણ ભૌતિક સગવડો તેમજ સ્માર્ટ ક્લાસરૂમથી સજ્જ કરવા રૂપિયા બે હજાર કરોડના ખર્ચે Mission School of Excellence two zero one અમલી કરવામાં આવશે.
નમો શ્રી યોજના. સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા રાજ્ય સરકાર હંમેશાથી કટિબદ્ધ છે. તેમની કટિબદ્ધતાનું વધુ એક ઉદાહરણ છે નમો શ્રી યોજના, જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે.
માનનીય અધ્યક્ષશ્રી, સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવું છું.
સર્વે સંતુ નિરામયાની ભાવનાને સાર્થક કરતા આ બજેટમાં રાજ્ય સરકારે આરોગ્ય માળખાને વધુ સુદૃઢ બનાવવાની મક્કમતા દર્શાવી છે, જે અંતર્ગત નાણાપ્રધાને આરોગ્ય અને પરિવાર કલ્યાણ માટે ચાલુ વર્ષના પંદર હજાર એકસો એક્યાસી કરોડના બજેટમાં બત્રીસ પોઈન્ટ ચાલીસ ટકાનો નોંધપાત્ર વધારો કરી આગામી વર્ષ માટે વીસ હજાર એકસો કરોડની જોગવાઈ કરી છે, જેમાં વિવિધ યોજનાઓમાં વધારો કરવા સાથે લોકોની આરોગ્યની સુખાકારી પર વધુ ધ્યાન આપ્યું છે. નાણાપ્રધાને આ બજેટમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત એમ્પ્લેન થયેલ બે હજાર પાંચસો એકત્રીસ ખાનગી અને સરકારી હોસ્પિટલમાં દસ લાખ સુધીની કેશલેસ સારવાર આપવા માટે ત્રણ હજાર એકસો દસ કરોડની જોગવાઈ કરી છે. મેડિકલ કોલેજો અને હોસ્પિટલ સાથે ત્રિસ્તરીય આરોગ્ય વ્યવસ્થા અંતર્ગત તમામ આરોગ્ય કેન્દ્રોના બાંધકામ અને સાધનો સહિત સુવિધાઓ સુદૃઢ કરવા માટે બે હજાર ત્રણસો આઠ કરોડની જોગવાઈ કરી. જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ હોસ્પિટલોના બાંધકામ અને સંચાલન માટે એક હજાર કરોડની જોગવાઈ કરી છે. આરોગ્ય સુવિધાઓના સુદૃઢીકરણ તેમજ બિનચેપી રોગો અને અન્ય જાહેર આરોગ્યની સમસ્યાઓના નિયંત્રણ હેતુ ચાર હજાર બસો કરોડના ખર્ચે શરૂ કરાયેલા શ્રેષ્ઠ Gujarat પ્રોજેક્ટ અંતર્ગત ત્રણસો પચાસ કરોડની જોગવાઈ કરી. સરકારી મેડિકલ કોલેજો અને તેને સંલગ્ન હોસ્પિટલો, M N J Institute of Ophthalmologist Ahmedabad તેમજ સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદમાં નવા તબીબી સાધનો ઉપલબ્ધ કરાવવા માટે સો કરોડની જોગવાઈ કરી. એમ્બ્યુલન્સની સુવિધા વધુ સુદૃઢ બનાવવા માટે એકસો આઠ ઇમરજન્સી સેવા હેઠળ ત્રણસો ઓગણીસ નવી એમ્બ્યુલન્સ માટે છોતેર કરોડની જોગવાઈ કરી. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલ અને કિડની હોસ્પિટલ માટે તબીબી સાધનો ખરીદવા અને માળખાકીય સગવડ માટે સાઠ કરોડની જોગવાઈ કરી હતી. આ ઉપરાંત માતા મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થાય તે હેતુસર હાઈ રિસ્ક ધરાવતી સગર્ભા મહિલાઓને સંસ્થાકીય પ્રસૂતિ કરાવવા અને ત્યારબાદ હોસ્પિટલ ખાતે રોકાણ કરી સારવાર આપવા તેઓને પંદર હજાર તેમજ આશા બહેનોને ત્રણ હજારની પ્રસૂતિ દીઠ પ્રોત્સાહન રકમ આપવા અંગેની નવી યોજના દાખલ કરવાનો સરકારે નિર્ધાર કર્યો છે. ગાંધીનગર, રાજકોટ અને સુરત ખાતે સઘન કાર્ડિયાક સારવાર મળી રહે તે માટે ચાલીસ કરોડની જોગવાઈ કરી છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અંતર્ગત વિધવા બહેનોને આર્થિક રીતે મદદરૂપ થવા માટે બે હજાર ત્રણસો ત્રેસઠ કરોડની જોગવાઈ કરી છે. પૂરક પોષણ યોજના માટે રૂપિયા આઠસો અઠ્યોતેર કરોડની જોગવાઈ કરી છે, તો પૂર્ણા યોજના માટે રૂપિયા ત્રણસો ચુમ્માલીસ કરોડની જોગવાઈ. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના માટે રાજ્ય સરકારે રૂપિયા ત્રણસો બાવીસ કરોડની ફાળવણી કરી છે, તો વહાલી દીકરી યોજના અંતર્ગત સહાય આપવા માટે બસો બાવન કરોડની જોગવાઈ કરાઈ છે, તો આંગણવાડી ટુ પોઈન્ટ ઝીરો યોજના અંતર્ગત બસો કરોડની જોગવાઈ. આદિજાતિ અને વિકાસશીલ તાલુકાઓમાં દૂધ સંજીવની યોજના માટે એકસો બત્રીસ કરોડની જોગવાઈ કરી છે. પોષણ સુધા યોજના માટે રૂપિયા એકસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ કરી છે. સુરત ખાતે આવેલ નારી સંરક્ષણ કેન્દ્રના અદ્યતન અને નવીન સુવિધાઓયુક્ત નવા મકાનના બાંધકામ માટે સોળ કરોડની ફાળવણી કરાઈ છે. આ છે રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સફળતાનું કારણ, જેમના દરેક નિર્ણયોમાં રાજ્યની પ્રજાની સુખાકારી જ સર્વોપરી હોય છે. શિક્ષણને સર્વવ્યાપી બનાવવાની મક્કમતા. શિક્ષણ પર દરેકનો સમાન અધિકાર છે, જેના વ્યાપને સાર્વજનિક બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ બજેટમાં રાજ્ય સરકારની આ કટિબદ્ધતા સ્પષ્ટ દેખાય, કારણ કે નાણાપ્રધાને શિક્ષણ વિભાગ માટે કુલ પંચાવન હજાર એકસો ચુમ્માલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી, જેમાં શાળાઓના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે ત્રણ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ, ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટ સુવિધા આપવા માટે બસો સાઠ કરોડ રૂપિયાની જોગવાઈ, પીએમ પોષણ યોજના માટે એક હજાર ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ, તો યુવા સ્વાવલંબન યોજના માટે ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ અને મેડિકલમાં અભ્યાસ કરતી દીકરીઓને સહાય માટે એકસો સાઠ કરોડની જોગવાઈ કરી છે. જળ સંપત્તિ વિભાગમાં કરાઈ કરોડોની ફાળવણી. નાણામંત્રી દ્વારા રજૂ કરાયેલા બજેટમાં છેવાડાના માનવીને પીવાનું પાણી મળી રહે તે માટેની અનેક જોગવાઈઓ કરાઈ છે, જે માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા અગિયાર હજાર પાંચસો પાંત્રીસ કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. સૂકા પ્રદેશોમાં પણ પીવાનું પાણી સરળતાથી મળી રહે તેવો વિશ્વાસ દર્શાવ્યો.
જેમાં કચ્છમાં નર્મદાના પૂરના વધારાના પાણીના વિતરણ માટે બે હજાર સાતસો કરોડની જોગવાઈ કરાઈ. સૌરાષ્ટ્રમાં સૌની યોજનાની બાકી રહેલી કામગીરી માટે ચારસો બત્રીસ કરોડની જોગવાઈ. તાપી કરજણ લિંક પાઇપલાઇન માટે બસો વીસ કરોડની જોગવાઈ. ખેરાલુ અને સતલાસણા તાલુકાના તળાવોને ભરવા માટેની પાઇપલાઇનની કામગીરી માટે એકસો પચાસ કરોડની જોગવાઈ કરાઈ. ખેડૂત પ્રેમી રાજ્ય સરકારનું ઉત્તમ ઉદાહરણ બન્યું આ બજેટ. નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ વિવિધ વિભાગોમાં ઉત્તમ ફાળવણીઓ સાથે કૃષિ ક્ષેત્રે પણ કલ્યાણકારી ફાળવણીઓ કરી છે. Gujarat બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ બાવીસ હજાર એકસો ચોરાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, જેમાં વાવણીથી લઈને વેચાણ સુધીની તમામ પ્રક્રિયાઓમાં રાજ્ય સરકારે ધરતીપુત્રોને મહત્તમ સહાયતાની જાહેરાત કરી છે, જેમાં કૃષિ યાંત્રિકીકરણ અને વિવિધ ખેત ઓજારોની ખરીદીમાં સહાય આપવા માટે સાતસો એક કરોડ રૂપિયાની જોગવાઈ, સોલાર ફેન્સિંગ સહાય માટે ત્રણસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ છે, તો રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અંતર્ગત બસો અઢાર કરોડની જોગવાઈ છે. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ એકમોને સહાય આપવા માટે બસો કરોડની જોગવાઈ, તો મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અંતર્ગત સત્યોતેર કરોડની જોગવાઈ. ખાતેદાર ખેડૂતોને આકસ્મિક મૃત્યુના કિસ્સામાં વીમા રક્ષણ આપવાની યોજના હેઠળ એક્યાસી કરોડની જોગવાઈ. કૃષિ ક્ષેત્રે અદ્યતન ડ્રોન ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે તેમજ નેનો યુરિયાનો વપરાશ વધારવા માટે છપ્પન કરોડની જોગવાઈ કરવામાં આવી છે. Gujarat રાજ્યના ખેડૂતોને મિલેટ્સના વાવેતર વિસ્તાર વધારવા પ્રેરણા મળે અને મૂલ્યવર્ધન કરી પોતાની આવકમાં વધારો કરે તે હેતુથી બિયારણ સહાય, પ્રચાર પ્રસાર વગેરે માટે પાંત્રીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. Gujarat પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ તથા પ્રાકૃતિક કૃષિના વ્યાપ વધારવાની વિવિધ યોજનાઓ મળીને કુલ એકસો અડસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને દેશી ગાયના નિભાવ ખર્ચ માટે સહાય આપવા એકસો નવ્વાણું કરોડની ફાળવણી કરવામાં આવી છે. રાજ્ય સરકારે આ બજેટમાં બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે વિશેષ જોગવાઈઓ પણ કરી છે. આ રાજ્ય સરકારની જંગી આંકડાકીય માહિતી દર્શાવી રહી છે કે આપણી પાસે એવી સરકાર છે જેમનો હેતુ માત્ર ને માત્ર પ્રજા કલ્યાણમાં વધારો કરવાનો છે, જેને પરિપૂર્ણ કરવા રાજ્ય સરકાર મક્કમ છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી પાંચ દિવસને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. Gujarat માં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોવાના કારણે આગામી દિવસોમાં Gujarat માં વાતાવરણ સૂકું રહેશે, તેમજ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાઈ શકે છે. એટલે કે આગામી બે દિવસ Gujarat માં ઠંડીનો અનુભવ થશે, તેમજ ઉત્તર પૂર્વના પવન પણ ફૂંકાશે. પવન ગતિ પ્રતિ કલાકે વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે રહેશે, જે પવનમાં ઠંડીનો અનુભવ થશે.
आगे आने वाले पाँच दिनों Gujarat पे मुख्य तौर पे मौसम जो है ड्राई बना रहेगा और न्यूनतम तापमान की बात करें तो न्यूनतम तापमान भी जो है मुख्य तौर पे जो है नो लार्ज चेंज में बना रहेगा। आ, कल के लिए जो है न्यूनतम तापमान में जो है आ, कुछ गिरावट देखने को मिल सकती है कुछ हिस्सों में दो से तीन डिग्री की। उसके बाद वो मोस्टली जो है कांस्टेंट रहेगा अधिकतर Gujarat में अगले पाँच छः दिनों तक। साथ ही अगर हम बात करें कोस्टल की तो कोस्टल में जो हवाएं जो हैं वो मुख्य तौर पे जो है उत्तर और उत्तर पश्चिम दिशा से, उत्तर पूर्व दिशा से जो है चलेंगी, जो जिनकी स्पीड तीस से चालीस किलोमीटर प्रति घंटे की रहने की संभावना है। साथ ही अगर हम बात करें लैंड एरिया की तो लैंड एरिया में हवाएं जो है उत्तर पूर्व और पूर्वोत्तर दिशा से जो है चलेंगी और जिनकी हवाएं जो है तीस किलोमीटर बीस से तीस के बीच में भी रहने की संभावना है कुछ हिस्सों में। साथ ही अगर हम बात करें पिछले चौबीस घंटों में न्यूनतम तापमान जो दर्ज किया गया है वो कैसा रहा है, तो उसमें अगर हम बात करें अहमदाबाद की तो अठारह दशमलव चार डिग्री सेल्सियस, गांधीनगर सत्रह डिग्री सेल्सियस और जो सबसे न्यूनतम तापमान है वो दिशा में जो है पंद्रह दशमलव तीन डिग्री सेल्सियस दर्ज किया गया।
રાજકોટમાં પાણીની પારાયણ યથાવત જોવા મળી રહી છે. હજુ તો ઉનાળાની શરૂઆત પણ નથી થઈ ત્યારે રૂડા દ્વારા તૈયાર કરવામાં આવેલા આવાસમાં પાણીની પારાયણ શરૂ થઈ ગઈ છે. શહેરના કાલાવાડ રોડ ઉપર આવેલા આવાસ યોજનાની મહિલાઓ પાણી મુદ્દે મનપા કચેરીએ પહોંચી હતી. ઓમ હાઉસિંગ સોસાયટીના લોકો પાણી અને પ્રાથમિક સુવિધાની માંગ સાથે મનપા કચેરીએ પહોંચ્યા હતા. ત્યારે રૂડા દ્વારા બનાવેલ આવાસમાં છેલ્લા દોઢ વર્ષથી લોકો રહેવા આવ્યા છે, ત્યારે લાઇટ, પાણી અને રસ્તાની સુવિધા માટે માંગ કરવામાં આવી રહી છે.
રાજકોટના રૂડા આવાસ યોજનાનું ઓમ હાઉસિંગ સોસાયટી છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. આઠ જેટલા પ્રશ્ન, પાણી હોય, રહેવાની વ્યવસ્થા હોય, અલગ અલગ મુદ્દે છે તે જે છે તે સમસ્યાઓ સ્થાનિકોને ભોગવવી પડી રહી છે, જેને પગલે સ્થાનિકો છે તે અત્યારે મોટા પ્રમાણમાં એકત્ર થઈ રાજકોટ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરશું. બેન, શું શું પ્રોબ્લેમ પડે છે?
દોઢ વર્ષ થઈ ગયો, પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા નથી. સ્ટ્રીટ લાઇટ હોવી જરૂરી છે. જો ગામડાના માણસને બધી સુવિધા પહોંચતી હોય તો આપણે શહેરમાં રહેતા હોય એને એટલી પાણીની સુવિધા તો હોવી જ જોઈએ.
પાણી આવે છે કે આવતું જ નથી?
નળની લાઈન છે જ નહીં, તો પાણી વગર અત્યારે દોઢ વર્ષ હલાવ્યું તો હવે કેમ પાણી વગર હલાવવું?
તો આ દોઢ
વેચાતું પાણી લઈને કેમ પોસાય?
દોઢ વર્ષથી કઈ રીતના પાણીની વ્યવસ્થા?
બસો ને એસી મકાન છે તો દાળનું જ પાણી વાપરી છે, બોરનું પાણી વાપરી છે. તો આપણે જરૂરિયાત છે અત્યારે નળના કનેક્શનની. જો NarendraModi આવી નવી નવી યોજના બહાર પાડતા હોય તો આપણને નળની સુવિધા ગામડા ગામડાના છેવાડાના માણસને થાય છે, તો રાજકોટનો માણસ છે એ અત્યારે દોઢ વર્ષથી પાણી વગર હેરાન થાય છે.
બસ અન્ય છે તેમની સાથે વાત કરશું. દોઢ વર્ષથી પાણી નથી આવતું, અત્યારે પાણીની કઈ રીતની વ્યવસ્થા કરો છો?
અત્યારે છે ને અમારે વેચાતું પાણી લેવું પડે છે અને આમાં અત્યારે છે ને આવાસ યોજના છે તો એમાં નાના માણસો રહે છે, એટલે હર મહિને એ પૈસા પોસાય નહીં, બધા નાના માણસો છે. તો અત્યારે છે ને આ સરકારી પાણી થોડુંક અમારે સહાય થાય તો એટલો સપોર્ટ થઈ જાય. અને પ્લસ અમારે સ્ટ્રીટ લાઇટ નથી, સાવ અંધારું છે એમ તો રાત્રે નોકરિયાત આવતા જતા હોય, લેડીઝ છે. અને અત્યારે હમણાં પાછી છે ને દીપડાની બહુ એ સાઈડ તકલીફ હતી, તો નાના છોકરાઓ હોય કે કોઈ નોકરિયાત રાતે આવતા જતા હોય તો બહુ તકલીફ પડે છે. એટલે.
જે ખાસ કરીને વાત કરવામાં તો રાજકોટના જે રૂડા આવાસ છે, આવાસના સ્થાનિકોને પાણી હોય, લાઇટ સહિતની સમસ્યાઓને લઈ અને જે છે છેલ્લા દોઢ વર્ષથી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ લોકો એકત્ર થઈ અને હાલ રાજકોટ મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત માટે પહોંચ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના સામે આવી છે કે જેમાં સુરતમાં ફરીવાર ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા રહી ગઈ હતી. કોલેજથી પરત આવતી યુવતી ઉપર જાહેરમાં એક યુવકે ચપ્પુથી હુમલો કર્યો હતો. આ યુવતીએ સંબંધ તોડી નાખતા યુવક દ્વારા આ હુમલો કરવામાં આવ્યો હતો. પહેલા યુવકે યુવતીને ધમકી આપી હતી કે તું ફોન કેમ નથી ઉપાડતી, મને રિસ્પોન્સ આપવાનું કેમ બંધ કર્યું છે, એમ કહી ખિસ્સામાંથી ચપ્પુ કાઢીને તેના ઉપર હુમલો કર્યો હતો. આ યુવતી મિત્રો સાથે ઘરે પરત ફરતી હતી, તે દરમિયાન નીલકંઠ સોસાયટી પાસે તેને રોકી વસાવા નામના યુવકે તેની ઉપર હુમલો કર્યો હતો. તેણે યુવતીના ગળા ઉપર ચપ્પુ મારવા પણ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક યુવતીએ પ્રતિકાર કરતા તેનો જીવ બચી ગયો, પરંતુ ચાકુથી તેના માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. આ બનાવથી આસપાસના લોકોએ પણ એકઠા થઈને હુમલાખોર યુવાનને પકડી પાડ્યો હતો. કાપોદ્રા પોલીસે હુમલાખોરને રોકી વસાવાની ધરપકડ કરી વધુ તપાસ પણ હાથ ધરી છે.
ત્યારે કાપોદ્રામાં લોકોની હિંમતના પગલે ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટનાને બનતા અટકાવાઈ હતી. આ ઘટનાઓ સ્થાનિકોને ગ્રીષ્મા હત્યાકાંડની યાદ અપાવી રહી છે. તેવો જ નજારો સામે જોઈને લોકો પણ ચોંકી ગયા હતા. પ્રેમી ફેનિલ દ્વારા ગ્રીષ્માને જાહેરમાં રહેસી નાખવાના કિસ્સાને આજે પણ સુરતવાસીઓ નથી ભૂલી શક્યા.
તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના બુટ ભવાની મંદિર પાસે એક બનાવ બનેલો, જેની અંદર આ કામના આરોપી રોકી વસાવા, જેઓ લાભેશ્વર વરાછા સુરતના સુરત ખાતે રહે છે, તેઓ છેલ્લા ઘણા સમયથી એકાદ વર્ષથી આ કામના ફરિયાદી બેન સાથે ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક ઉપર મિત્ર તરીકે એને ચેટિંગ કરતા હોય અને તેણીને પ્રેમ કરવા માટે દબાણ કરતા હોય, પરંતુ કોઈ કારણસર આ ફરિયાદી બેન આ બાબતમાં પોતે ઈચ્છુક ના હોય અને આગળ વધવા ના માગતા હોય, તે હેતુસર તેઓના દરેક પ્રકારના જવાબ આપવાનું બંધ કરી દીધેલ અને ફોન પણ ઉપાડવાના બંધ કરી દીધેલ, જેથી આ બાબતે આરોપીને મનમાં લાગી આવતા તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ આ કામના ફરિયાદી તેઓના બીજા એક મિત્ર સાથે બાઇક ઉપર આવતા હતા. તે વખતે આરોપી રિક્ષામાં આવી અને રિક્ષામાંથી ઉતરી અને ઝપાઝપી કરેલી અને પોતે ચપ્પુના ઘા મારેલા, જેથી આ બાબતની ફરિયાદ થયેલી. આ ગુનાના કામે આરોપી ઋત્વિક ઉર્ફે રોકી સુખદેવભાઈ વસાવા, રહેવાસી લાભેશ્વર રોડ વરાછાનાઓને તારીખ સાત બે બે હજાર ચોવીસના કલાક તેર જીરો વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ રાઠોડ સાહેબ કાપોદ્રાનાઓ કરી રહેલ છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.